Good morning તો બધાને good morning. Yes, હે, good morning. Good morning Riya. A good morning. વરસાદ ચાલુ છે. વરસાદ ચાલુ છે ને જો મોસમ કેવું છે. સારો ચાલુ જ છે વરસાદ, બંધ જ થયો નહીં. પાણી ભરી ગયું ધાબા પર. શેડ છે વાતાવરણ એકદમ. તબકડામાં પાણી ભરી ગયું છે વરસાદનું. તબકડું મેલ્યું હતું. આ ગામ છે મુલસાણા. હું વારી દેવા પડે, વાઘ ન હરિયા ઊભા છે. પાણી હારું ચમ જતું નહીં છે? પણ ભરી ગયું હું હું તો ડૂચો ભરેલો. હા, ડૂચો ઘાલેલો, પાણી જાય છે ની બાજુ. સારું ચમ જતું નહીં? ડૂચો કાઢે પણ ખબર નહીં. કાઢી દઉં, પાણી ચાલુ થઈ જાય. રેડી પાણી આમાં પાણી દો ભૂંગળામાં બંધ હતું. હા, ચાલુ થઈ ગયું. તમે જ પાણી ભરાણું.
ચાલુ થઈ ગયું. હવે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે. ઓહો, ખીચડી વઘાર વઘાર ને ભૂખ લાગી મને. ડુંગળી છે, લસણ અને મરચું બધું મિક્સ, ટોમેટો અને
ટોમેટો ટોમેટો પતી ગયું.
ફૂટી જાવ તો રખી એના પગમાં આવી ગઈ.
નાસ્તો કરવા બેસી ગયા છે.
ખીચડી થઈ ગઈ છે વઘારેલી. હવે
તમને બીજું કોઈ તો ભાવતું નહીં.
ના, વહેલું જ ખાવા જોવા મારે પહેલેથી ખીચડી વઘારેલી.
વહેલી વહેલી ખીચડી જ વઘારેલી જોવો માણસમાં. જશે દુકેને, ગામમાં દુકેન સહી ખોલવાની. ફરી ગયું. નાસ્તો કરવા બેસી ગયા છે. એક ખીચડીનો નાસ્તો કરે છે અને એક રાતની ખીરનો નાસ્તો કરે છે. બીજ નથી કરવાની?
બીજના દાડે જ ખીર ખાઉં હું.
એક 5 મિનિટે ભૂસ્યા તો એક નહીં ભાઈ, બીજ કરી. ભૂખ બહુ લાગે પોલાનંદ નીરુનો બેન હતો.
સાચી વાત હો.
તાર પપ્પા કોદાળો અપા નહીં કરતા. કરવું પડે, એક કપાસ તો કરવો જ પડે.
અમે જિંદગીમાં કર્યો જ નહીં. અમે બે.
સોળીઓ હોય ને તો રહીએ કે ભૂસી. છોકરા ના રહી કે છે, જેવડી સોળીઓ હોય તો એ વરત નહીં કરતી.
ના બોલ, રહી શકું તો 40 દાડા રહી શકું, બોલ. હા, સાચી વાત નહીં યાર.
40 દાડા રહીએ કે એક દાડો નહીં રહીએ તો 40 દાડાની ફાળ.
ખાલી મારા બે વસ્તુ જ ખાવાની, કેવડો ને વેફર જ ખાવાની ખાલી તમારું.
એક દાડો બે ભૂસ્યા ના રહીએ કોઈ, એક દાડો કેવડો ને વેફર ખાઓ ને તમે તોય તમે ભૂસ્યા ના રહીએ કો. એમાં આ તો હોત ચોડોય નહીં, તું એ નહીં. સાચી વાત ને બોલા? વાનું નામ યશ છે, પણ બધા બોલો કે હો.
મારું નામ છે યશ નહીં, નીરવ છે.
નીરવ જ છે ખાલી તારું, પણ આનું તો યશ નામ હ, પણ બધા બોલો કે, બધા બોલો કે, ખાલી નેહારમાં જ યશ કે હ.
કાદેસર નીરવ.
નહીં નહીં બોલા, સાચી વાત નહીં?
Okay, right.
હરખો રે. પૂરે ના આમ રે ના.
બસ હારું તજી જોઈ લ્યો, હારા બાલ આયા.
બોલે. આ બોલો જતો રે. આજે દાળ ભાત બનાવવાનું છે. બે સીટી થઈ જાય, દાળ મૂકી દીધી છે અહીંયા. આમાં બનાવે છે ભાત. હજુ રોટલી બનાવવાની બાકી છે. મસાલો પણ કરવાનો છે દાળમાં નાખવા માટે. લીલા મરચાં અને લસણ નાખવાનું છે. મીઠું લીમડો લેવા આવ્યા છે દાળમાં નાખવા માટે. તારે વરસાદ બંધ થઈ ગયો, હમણાં આવી જશે પણ.
રાઈ નાખી દીધી છે અંદર. હવે જીરું, લાલ મરચાં સૂકા અને લીમડો અને આ સિંગ. દાળ વઘારીને કમ્પ્લીટ કરી દીધી છે. અહીંયા થાય છે રોટલી. પેલું કૂતરું ચો ચડ્યું જો ધાબા ઉપર. જેવી રીતે માણસના શોખ હોય ને ધાબા ઉપર રહેવાનું, એવી રીતે એને શોખ લાગે. હા.
દાળ ભાત મસ્ત બને હો.
દાળ ભાતના રોટલી, સાસ. રોટલી નહીં ખાઈ?
પેલા ઘરમાં હું બનાવ્યું?
ઈકણ જ અહીં આલી હોય ને ઈકણે રોતી તું.
એવું ને ભૂલી ગયો.
અહીંથી આલી હોય દાળ ભાત એ ચો અહીં હાલ નાલ બનાવી દીધું, હાલ આયા હો.
શું છે?
દવાખાને. રોટલી, દાળ ભાત ને એવું આલી. બોલો, એમને શીખર ખાવા આવશે કે નહીં આવે? ચીખી નહીં બની? હપુચી નહીં?
મોરી.
ચીખો મરચો નાખ્યો તો જે મોરા ને તો હપુચો નહીં નાખ્યો. આ છે રામદેવ પીરનું મંદિર. અમે અહીંયા બીજ ભરવા આવ્યા છે. જય રામાપીર, બાર બીજના ધણી.
જય ગણપતિ દાદા. જય હનુમાન. રામજી મંદિર. આ શંકર ભગવાનનો નંદી છે. કામનાથ મહાદેવ.
હે?
શંકર ભગવાનનું નામ એવું છે, કામનાથ મહાદેવ. કેટલી જાતનું નામ હોય. આ હનુમાન.
એક લગાડવાની અગરબત્તી એવી હે ને રાજી કે લગતી જ નહીં. ક્યાં મય છે? આપણે મય આવા લાવી દે નહીં.
જય શંકર ભગવાન.
જય મારા શિવજી ભગવાન, હારું બાપા, જય ગણપતિ.
મોર હિંચકામાં બેસી ગયો છે. જમવાનું થઈ જશે તૈયાર. કોઈ પણ જમવા વાળું આવ્યું નથી હજુ. આ સરગવાનું શાક છે, આ ઘઉંની રોટલી છે, આ બાજરીના રોટલા છે અને આમાં ખીચડી છે. Night Neeru.
Good night.
Good night લે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.